સો હેલો મિત્રો, હું છું તમારો પ્રિય માનવ અને મારા આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ગીર સોમનાથની એવી જગ્યાએ લઈ જવાનો છું જે હિડન પ્લેસ તરીકે પણ ઓળખવામાં આવે છે. જો કે ત્યાં પબ્લિક અને વધારે પૂરતા લોકો ફરવા જાય છે, પણ તે જગ્યાનો ઇતિહાસ કોઈને નથી ખબર. તો આજે હું તમને એ જગ્યાનો ઇતિહાસ જણાવીશ અને જો એ ઇતિહાસ જાણવો હોય તો આગળના બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. આપણે જાણીએ છીએ કે આપણો વ્લોગ એક ક્રિએટર વગર અધૂરો છે. જે ક્રિએટરને લેવા માટે આપણે આજે એના ગામમાં, એના ઘરે આપણે લેવા આવી ગયા છે. એ ક્રિએટર કોણ છે હું તમને બતાવું, ચાલો. જે ક્રિએટરની વાત કરી રહ્યો હતો એ ક્રિએટર જો આડી હમણાં આવે છે, હું તમને બતાવું. આવી ગયા છે, જોઈ લ્યો.
क्या?
તો હેલો મિત્રો, આજે થરેલી ગામથી અમે જ્યારે હિડન લોકેશન પર જતા હતા ત્યારે રસ્તામાં સરસ્વતી નદીના કાંઠે શ્રીનાથ મહાદેવ બિરાજમાન છે. તો એ મંદિરની આપણે વિઝિટ કરવા માટે શૈલેષભાઈ આપણે લઈને આવીએ છીએ. તો આપણે જાણીએ મંદિર વિશે. મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છે. મંદિર જોઈ શકો છો કે કેવું સરસ મજાનું મંદિર છે. અંદર આપણા શ્રી ગોપનાથ મહાદેવ બિરાજમાન છે અને જોઈ શકો છો કે નદીના કાંઠે છે. અને શૈલેષભાઈ સમજાવશે. શૈલેષભાઈ, થોડુંક સમજાવો.
અહીં ગોપનાથ મહાદેવ મંદિર છે અને ખોડિયાર માતાજીનું મંદિર પણ છે. તો એ આપણે અંદર છે, તો આપણે આગળ અંદર જઈને જોઈશું કેવી રીતે સરસ મજાનું છે.
સો હેલો મિત્રો, આપણે જે ગોપનાથ મહાદેવ છે એને જલાભિષેક કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કઈ રીતના જલાભિષેક કરવો.
સો મિત્રો, આપણે મંદિરની અંદર દર્શન કરી લીધા છે. આ મંદિરના અંદરનો નજારો તમને બતાવવામાં આવ્યો. આ છે આ જે અગ્નિકુંડ છે, જ્યાં હવન કરવામાં આવે છે. અને તમને આગળનો જે મંદિરની પાછળનો જે કુદરતી વ્યૂ છે એ તમને બતાવું, ચાલો. સો મિત્રો, આ મંદિર છે. મંદિરની અંદર દર્શન કર્યા બાદ જે સરસ્વતી નદી છે, જે મંદિરની એક્ઝેક્ટ પાછળ છે, એનો વ્યૂ જો. લોકો દ્વારા થોડી ઘણી પ્રદૂષિત કરવામાં આવી છે, છતાં પણ સારી કહેવામાં આવે છે. અહીંયા ચોમાસામાં આપણે તમે જોઈ છે કે નદીનો સુંદર કેટલો સુંદર વ્યૂ છે અહીંયા ચોમાસાની સિઝનમાં, અને બારે માસ જો કે પાણી રહે જ છે. અને અહીંયા મગર પણ જોવા મળે છે. જો કે હાલ અમે ગોઈતી છે પણ ક્યાંય મળી નથી, બટ હા, આરતીના સમયે રોજ આવે છે સાંજે મગર. તો જો કુદરતી દ્રશ્ય કેવું છે.
દરવાજો તો બંધ કર, અહીંયા આવ્યો તો ખરી, પણ દરવાજો બસ રેડી, ચાલો.
તો મિત્રો, મેં તમને જે સવારે હું તમને સવારનો કહું છું કે હિડન જગ્યા, હિડન જગ્યા, આજે જે હિડન જગ્યા છે ત્યાં અમે પહોંચી ગયા છે, જે સૂર્ય મંદિર તરીકે ઓળખવામાં આવે છે. સૂર્ય મંદિર એ તરીકે ઓળખવામાં આવે છે કે જે ભીમ હતા, પાંચ પાંડવો માત્ર એક ભીમ, જે ભીમ દ્વારા એક જ રાતમાં અવડા મોટા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. એ મંદિર હું તમને બતાવું, જો. તમે જોઈ શકો છો કે અમે મંદિરની બહાર બેઠા છીએ અને અહીંયાનું જે ભીમદેવળ ગામ છે તે ગામની અંદર આ જે સૂર્ય મંદિર છે, પાકી તો ખબર નથી કે સૂર્ય મંદિર છે, બટ હા એટલી ખ્યાલ છે કે જે આ મંદિર છે પાંચ પાંડવોમાં માત્ર એક ભીમ છે, જે ભીમ દ્વારા બનાવવામાં આવેલ છે. આ મંદિર ફક્ત એક જ રાતમાં અને રાતોરાત આ મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે. અને આ મંદિર પણ એવી રીતે બનાવવામાં આવ્યું છે કે જેના મુખ્ય 8 સ્તંભ છે. 8 સ્તંભ ઉપર તેનું આખું જે મંદિર છે એ ઊભું રહેલું છે. અત્યારે તમે જોઈ શકો છો કે આ મંદિર કેટલું સુંદર, પણ થોડુંક ડરાવણું પણ છે, એટલે ધ્યાનથી આવવું અને તમારા રિસ્ક ઉપર આવવું, કારણ કે અહીંયા જે એરિયો છે આખો, એ પૂરો આખો આખો એરિયો ગીરમાં આવેલો છે. એટલે અહીંયા જો તમારે આવવું હોય તો સવારથી લઈ અને સાંજના 5 વાગ્યા સુધીમાં તમે આવી શકો છો. તો ચાલો હવે હું તમને મંદિરનો અંદર વ્યૂ બતાવું.
સો હેલો મિત્રો, આપણે હવે મંદિરની અંદર આવી ગયા છે અને મંદિરની અંદર તમે જોઈ શકો છો કે થોડું હોન્ટેડ અને હોરર છે. અને આ મંદિરની જે મુખ્ય હું તમને વાત કહું ને તો એ આ પિલોર છે, જે 8 પિલોર છે. હું તમને જોઈ શકો છો કે આ મંદિરની અંદર 8 પિલોર છે. 8 પિલોર ઉપર આખું મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે. અને જે માથેનો જે કહે ને કે આપણે મંડપ, એ મંડપ આ 8 પિલોર દ્વારા પોતાના પર રાખવામાં આવેલું વજન છે. અને આપણે અત્યારના સમયમાં એક નાનો પથ્થર પણ ઉપાડવો હોય ને તો વિચાર થાય, અને તે સમયની અંદર ભીમ દ્વારા આવડા આવડા મોટા પથ્થર અને આવી રીતના જે મંદિરનું શિલ્પકામ છે એ કરવામાં આવેલું છે. અને જે આપણે હું તમને બતાવું કે અહીંયા જે સૂર્ય ભગવાનની રાહમાં કે જે સૂર્ય ભગવાન જ્યારે પોતાના ગર્ભગૃહની અંદર આવતા પ્રવેશતા હતા ત્યારે આ તેની બંને રાણીઓ તેના સ્વાગત માટે ઊભી હતી. અને આ છે અંદર મંદિરનું અંદરનું જે સૂર્ય ભગવાન જે પોતે બિરાજમાન થાય છે એ અંદરનો વ્યૂ. જો કે અત્યારે ખૂબ જ કોઈ સાર સંભાળ રાખનાર નથી, એના હિસાબે આખું મંદિરનું અંદર જે વ્યૂ છે એ બગડી ગયો છે. અને અંદર કોઈ આવે તો પણ એટલી બીક લાગે છે ને મિત્રો કે તમે આમ જોઈ શકો છો કે મને ખુદને અત્યારે ગભરામણ જેવું થાય છે કે અહીંયા મંદિરની અંદર સાપ અને એવા ઘણા જે જીવજંતુ છે એનાથી બીક લાગે છે મને. હવે હું તમને જો મંદિરની ચારે બાજુ જવા માટે જે ગર્ભગૃહ છે તેની ચારે બાજુ જવા માટે એક નાની એવી સાંકડી એવી ગલી રાખવામાં આવી છે. જે ગલીની અંદર જો કે જવું નથી, મને બીક લાગે છે, એટલે કેન્સલ રાખજો એ. તો હું તમને અંદર હજી ઉપરનો આપણે જાશું, ઉપરનો પણ વ્યૂ તમને બતાવીશ. તો કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં. તો મિત્રો, આપણે મંદિરને જે શિખર છે એ જોવા માટે અહીંયા આપણે ઉપર આવ્યા છે. જો હું તમને શિખર બતાવું, અને આનો બીજો ઘણો ઇતિહાસ છે એ હું તમને જણાવવા માગું છું. કે આ મંદિરનો શિખર પરનો આપણે ગુજરાતી ભાષામાં કહે છે ને કે મીંડું, જે મીંડું ચડાવવાનું હોય છે ત્યાં ભીમ જ્યાં મંદિર બનાવ્યું હતું તેની પર મીંડું ચડાવવાનું હતું ને, ત્યારે કોઈ આસપાસમાં રહેતા, ત્યારે લોકો જ્યારે તેની આસપાસ રહેતા હતા ને તેના દ્વારા કોઈ દ્વારા છાશ બનાવવામાં આવતી હતી. એ છાશ બનાવતા હતા તેનો અવાજ સાંભળી ભીમે પોતાનું મીંડું ચડાવવાનું છોડી અને અહીંયાથી જતા રહ્યા હતા. અને આ જે મંદિર છે આ 9મી કા 10મી સદીની અંદર બનાવવામાં આવેલું છે.
અને હા, જો આ છે ને ગુજરાત દ્વારા તેના હસ્તક, ગુજરાત સરકાર છે તેના દ્વારા હસ્તક લેવામાં આવેલું છે. તેના દ્વારા આમાં થોડું ઘણું આ સમારકામ, આ રિનોવેશન થોડું ઘણું કરવામાં આવેલું છે. હા, એક વાત પણ તમને કહું છું કે અહીંયા જે સૌરાષ્ટ્રનો બારવટીયો કહેવાય છે ને કે કાદુ મકરાણી, તે જ્યારે લૂંટ કરતો હતો અને ત્યારે તેને ક્યાંય સંતાવાની જગ્યા ન મળતી હતી, ત્યારે તે એ જે અહીંયા સંતાડતો હતો અને પોતે અહીંયાથી પોતાનું જે સૌરાષ્ટ્રની અંદર જે ધાક છે એ જમાવતો હતો. તો આ જો અહીંયા હું તમને બતાવું કે એના આસપાસ અત્યારે લોકો રહે છે અને ઘણું બધું આમાં ડેવલપ થઈ ગયું છે. તો જો આ આસપાસનો વિસ્તાર કે જ્યાં ખેડૂતો ખેતી કરે છે. જોઈ શકો છો મિત્રો કે આ મંદિર છે જે બહુ પૌરાણિક અને બહુ જૂનું હોવાથી આપણી ભારતની સંસ્કૃતિ અને જે અહીંયા આપણા હિન્દુ ધર્મને જે ડેવલપ કરતી સંસ્કૃતિ છે એ જોવા મળે છે અહીંયા. અને હા, જો આ સંસ્કૃતિને જો તમારે જાળવી રાખવી હોય અને આવીને આવી જો સંસ્કૃતિ જોવા માંગતા હોય, જો કે આવીને આવી ન જોવાય, જેનું કારણ તમને કહું છું કે આ મંદિરની કોઈ સાર સંભાળ રહેતું નથી અને કોઈ જો ક્લીન નથી કરતું, કોઈ સાફ સફાઈ નથી કોઈ પણ પ્રકારની, એટલે કોઈ ક્લીન નથી રાખતું. અને હા, જો આ મંદિર છે એ ઘણા લોકો દ્વારા ઈજા પણ પહોંચાડવામાં આવે છે, ઘણી નુકસાની પણ કરવામાં આવે છે, જો કે એ ન કરવી જોઈએ. એનું કારણ તમને કહું છું કે જો આ મંદિરને તમે કોઈ પણ પ્રકારની નુકસાની કે જો ઈજા કરશો તો તે સજાને પાત્ર છે, જે ભારત સરકાર દ્વારા દંડને પાત્ર ગણવામાં આવે છે. જો આ મંદિરને કોઈ પણ પ્રકારની નુકસાની કે ઈજા થશે અને ખ્યાલ આવશે કે આથી આ વ્યક્તિ દ્વારા નુકસાની અને ઈજા પહોંચાડવામાં આવી છે, તો તેને ભારત સરકાર દ્વારા સજા અને જેલ પણ થઈ શકે છે. એટલે કોઈ પણ પ્રકારની મંદિરની અંદર નુકસાની કરવી નહીં. સો મિત્રો, આ જોઈ શકો છો કે મંદિર અત્યારે ખૂબ જ પડતર હાલતમાં અને પડી ભાંગેલ મંદિર જેવું દેખાય છે. તો સરકાર દ્વારા હસ્તક તો લેવામાં આવેલું છે આ મંદિર, પણ સરકાર દ્વારા આની અંદર કોઈ પણ પ્રકારની સાર સંભાળ નથી રાખવામાં આવી. તમે જોઈ શકો છો કે આજુબાજુ કેટલું ખરાબ થઈ ગયું છે. તો સરકારશ્રીને બસ ખાલી એટલો જ અનુરોધ છે કે આ મંદિરની અંદર તમે જો હસ્તક લીધું જ છે તો આની થોડી ઘણી સાર સંભાળ કરો અને જેથી કરીને આપણી સંસ્કૃતિ છે એ વિલુપ્ત ના થાય અને પોતે જે આપણી આવનારી પેઢી છે તેને પણ જાણવા મળે કે આપણી સંસ્કૃતિની અંદર આવા આવા મહાન જે કહે છે ને કે ભગવાન એવા પણ થઈ ગયેલ છે.
તો બસ હું એટલું જ કહી અને આ મંદિરથી હવે વિદાય લઈએ. અને તમને આગળના જો બીજા એક હિડન પ્લેસ વિશે જો માહિતી જોતી હોય તો આવા ને આવા ક્રિએટરો સાથે બન્યા રહો. અને આગળની જે તમને કહું છું ને કે હિડન પ્લેસ, એ તમને હું બીજા બ્લોગમાં બતાવીશ. બાય. સો હેલો ગાઈસ, અત્યારે આપણે ખમણ ખાવા આવી ગયા છે. નાસ્તામાં આપણે ખમણ છે અને આ લોકો મારી આગળ અત્યારે ડુંગળી તે સુધારાવે છે. વાંધો નહીં, અત્યારે તમે ડુંગળી સુધારાવી લ્યો મારી આગળ,
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
પછી તમને જો હું બતાવું કે કઈ રીતના તમે કરો. રાખી દો, વાંધો નહીં. અમારી સાંઈ આવી ગયા.
આ ભાઈ મરચા લઈને આવી ગયા છે.
સો મિત્રો, જો તમારે આવા નવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
વાહ વાહ.